નાની ઉંમરની ગિલોસણની સરપંચ સામે કાર્યવાહી ટળી. ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્રની ભૂલના કારણે નાની ઉંમરમાં મહેસાણા તાલુકાના જીલોસણ ગામની સરપંચ બની ગયેલી યુવતી સામે કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ આપેલી 30 સપ્ટેમ્બરની મુદતમાં સરપંચના વકીલે વધુ એક મુદત માગતા ટીડીઓએ આગામી 14 ઓક્ટોબરની મુદત આપી છે. જેથી મહિલા સરપંચે આજે સામે હાલ પૂરતી કાર્યવાહી ટળી છે. ખોટા એકરારનામાને આધારે સરપંચની ચૂંટણી લડી નાની ઉંમરની સરપંચ બનેલી. તેઓ 21 વર્ષની ઉંમરનો પુરાવો સમાન મહાનગરપાલિકાનો જન્મનો દાખલો રદ કરાયો બાદ મહેસાણા ટીડીઓ આશિષ પટેલે કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ પુરાવા રજૂ કરવા 30 સપ્ટેમ્બરની મુદત આપી હતી, પરંતુ તે મુદત સરપંચના વકીલ દ્વારા તાલુકા પંચાયતના ચૂંટણી અધિકારી પાસે ડોક્યુમેન્ટ માગ્યા હોવાથી વધુ પુરાવા રજૂ કરવા માટે વધુ એક મુદત માગી હતી, જેથી ટીડીઓએ 14 ઓક્ટોબરની બીજી મુદત આપી છે.